ગુજરાત સરકારે વર્ગ-3ની ભરતી પ્રક્રિયામાં કર્યા છે મોટા ફેરફાર. ગુજરાત સરકારે રાજ્યમાં વર્ગ-3ની ભરતી માટે પરીક્ષાનું નવું માળખું જાહેર કર્યું છે, જેમાં વર્ગ-3ની ભરતી માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો, જેના અંતર્ગત હવે જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા MCQ પદ્ધતિથી લેવાશે. અગાઉ આ પરીક્ષા અલગ અલગ યોજાતી હતી, જ્યારે હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ 21 સંવર્ગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવાશે. અત્યાર સુધી વર્ગ-3ની ભરતી માટે માત્ર એક જ વાર પરીક્ષા લેવામાં આવતી હતી, જેના પરિણામ બાદ સીધી ભરતીના ઓર્ડર આપી દેવામાં આવતા હતા. જો કે હવે સરકારે તેમાં થોડો બદલાવ કર્યો છે. હવે ગ્રુપ એ અને ગ્રુપ બી વિભાગ પાડવામાં આવ્યા, જેમાં ગ્રુપ એમાં એટીડીઓ, સબ રજિસ્ટ્રાર, નાયબ ચીટનીસ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, રેવન્યુ ક્લાર્ક, સમાજ કલ્યાણ અને હેડ ક્લાર્ક કે જેઓ MCQ આધારિત હતી, તેમાં હવે મેન્સ પરીક્ષા લેવાશે. અને હવે વાત માનવભક્ષી દીપડાના આતંકની. અમરેલીમાં માનવ લોહી તરસ્યા દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. તરક તળાવ ગામમાં દીપડાના હુમલામાં બાળકનું મૃત્યુ થઈ ગયું. 7 વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. ખેતમજૂર પરિવારના 7 વર્ષના દીકરાનું મોત થયું છે. વહેલી સવારે ખેતરમાં દીપડો ઘૂસી આવ્યો હતો અને 7 વર્ષના બાળકને ગળાના ભાગે હુમલો કરી ઢસડી ગયો હતો, જે બાદ બાળકના પરિવારજનો દીપડાની પાછળ દોડ્યા. જો કે દીપડો બાળકને થોડા દૂર છોડીને ભાગી છૂટ્યો. આ બનાવ બાદ ઘાયલ બાળકને હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. બનાવની જાણ થતાં વન વિભાગ અને પોલીસની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી. દીપડાના આતંકના પગલે વન વિભાગે પણ 2 પાંજરા મૂક્યા છે.
મારી વાડીયા મજૂર રહે 3 વર્ષ થયા, પણ ઓચિંતાને પાણી ભરવા આવ્યો મજૂર ક્યારે બે ઓચિંતાનો આવીને દીપડાએ હુમલો કર્યો અને ગળા ઊંચા કરી દીધી.
બનાવ કેટલા વાગ્યાનો છે આ?
5:30.
5:30. પછી તમે શું આમાં કાર્યવાહી કરી?
તરત ફોરેસ્ટને જાણ કરી, વન વિભાગને અને પોલીસ ખાતાને જાણ કરી. તરત 3 ગાડીઓની વાડીએ આવી અને તરત એ વાડીએથી લઈને અહીંયા જ્યારે દીપડાના આગળ જોયા, પછી તરત લઈને આવ્યા અમરેલી આવ્યા, કરીને ગાડી એને 108માં લઈને આવ્યા.
વન્ય પ્રાણી દીપડો આવી અને છોકરાને પર હુમલો કરી એને ઢસડીને લઈ ગયો. એની જાણ તરત જ એમના મધર ફાધરને થતાં એમના મધર ફાધર એમના પછાડી દોડેલા, એટલે દીપડો એને લગભગ 50 મીટર જેટલું ઢસડીને લઈ ગયેલો, ત્યાં છોડી અને દીપડો એમના મધર ફાધર દોડતા દીપડો ભાગી ગયો, પરંતુ છોકરાનું ત્યાં અવસાન થયેલ.
31st અને તે પહેલા ઉજવણીના નામે નશો કરનારા સાવધાન થઈ જજો. વડોદરામાં દારૂની મહેફિલ પકડાઈ. પાદરા તાલુકાના સાધી ગામે પોલીસે શરાબની મહેફિલ માણતા 13 દારૂડિયાઓને દબોચી લીધા. સાધી ગામમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી અને પોલીસે દરોડો પાડીને આ દારૂડિયાઓનો નશો ઉતારી દીધો.
પોલીસે વેશ પલટો કરી ગુનેગારોને દબોચી લેતી હોવાના આપણે અનેક ફિલ્મી દ્રશ્યો જોયા છે, પરંતુ સુરત પોલીસે આ રીલ લાઈફ ફિલ્મી કહાની રિયલ લાઈફમાં ભજવી આરોપીને ઝડપી પાડ્યો. 21 વર્ષથી ફરાર વોન્ટેડ મોહમ્મદ ઉમર ઉર્ફે અમર અબ્દુલ રશીદ અંસારીને પોલીસે ઝડપી લીધો. પીસીબી પોલીસે આરોપીને ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસીપુર ખાતેથી દબોચી લીધો. આરોપી અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યો છે. મહત્વનું છે કે સુરત પોલીસે ફરાર આરોપીઓને ઝડપી પાડવા ઝુંબેશ શરૂ કરી છે, ત્યારે આ ઝુંબેશ અંતર્ગત સુરતના ઉધના વિસ્તારમાં 21 વર્ષ પહેલા હત્યા કરીને ફરાર ગુનેગારની શોધખોળ શરૂ કરાઈ હતી. સુરત પીસીબીના કોન્સ્ટેબલ અશોક લુનીને આરોપીની માહિતી મળતા પોલીસકર્મીએ વેશપલટો કરી 7 દિવસ ટેમ્પો ચલાવીને આરોપીની નક્કર વિગતો મેળવી અને તેને ઝારખંડથી ઝડપી પાડી તેના વિરુદ્ધ કાર્યવાહી કરી છે.
ये आरोपी मोहम्मद उमर ये यहाँ से भाग के जब गया तो उसके बाद अपने गांव नहीं गया और अभी भी जब इसकी खबर पुलिस को मिली तो ये झारखंड ज़िले के वासेपुर में टेम्पो चलाता है, ये हकीकत मिली थी। हमारी टीम वहाँ गई, prevention of crime branch PCB की टीम, और उन्होंने खुद भी उस एरिया में इसको ढूंढने के लिए टेम्पो चलाया, वहाँ रहे कई दिन और कंफर्म करने के बाद उसके बाद उसको पकड़ने में सफलता प्राप्त की है। मैं मानता हूँ ये एक बड़ी सफलता है।
સલામત સવારીના પાસ પણ હવે સુરક્ષિત રહ્યા નથી. જૂનાગઢમાં એક મુસાફરના નામે અન્ય મુસાફરના નામે પાસ કઢાવવાનું કારસ્તાન પકડાયું. જૂનાગઢમાં ટ્રાફિક કંટ્રોલર તેમજ મુસાફર પાસમાં નોકરી કરતા સુભાષ મહેતાએ એક વર્ષ દરમિયાન 81 પાસમાં ગેરરીતિ કર્યાનું સામે આવ્યું. 81 જેટલા પાસમાં ગેરરીતિ કરી હોવાની ડેપો મેનેજરે ફરિયાદ નોંધાવી. ટ્રાફિક કંટ્રોલર સામે 77,000થી વધુની ઉચાપત નોંધાઈ. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી.
એ લોકોએ એ જે પાસ જે છે વિભાગીય લેવલે મોકલેલ અને એ જે પાસ જે છે એની પૂરેપૂરી ખરાઈ માટે એ પાસ ફરી પાછો અમારા ડેપો પર અને ડેપો ઉપર આ પાસની ખરાઈ કરતા આ પાસ જે છે એ ડુપ્લિકેટ જાણવા મળેલ. એટલે આ પાસ જે છે એ અમારા ડેપોમાં કામ કરતા સુભાષભાઈ એન મહેતા ટ્રાફિક કંટ્રોલર એને પાસ ઇસ્યુ કરવાની જવાબદારી ફરજ સોંપવામાં આવેલી હતી અને આ પાસ જે છે એ તેઓના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ. હવે આ પાસના અનુસંધાને અમે એના જે રેકોર્ડ જે છે, એનું કોમ્પ્યુટર જે છે અને એની બીજી સ્ટેશનરી અમે ચેક કરતા આવા બીજા જે છે 81 પાસ જે સુભાષભાઈ મહેતા દ્વારા જે છે એ જે મૂળ પાસની કોપી પેસ્ટ કરી અને આવી રીતે આમ ગેરરીતિ આચરવામાં આવે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અન્ય ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એસટી ડિપાર્ટમેન્ટમાં જે એસટી ડેપો મેનેજર છે તેમણે ફરિયાદ આપેલી કે તેમના કેશ કાઉન્ટર પર બેસતા સુભાષ આનંદરાય મહેતા નામના જે એમનો કર્મચારી છે તેમણે છે એ પાસ બનાવવાનો જે બાબત છે તેમાં છેલ્લા એકાદ વર્ષથી 81 પાસ તેમણે ડુપ્લિકેટ બનાવેલા, જેમાં પાસના નંબર એક સરખા હોય પરંતુ તે સેમ નંબરનો પાસ બીજાને ઇસ્યુ કરવામાં આવેલો અને તેમને છે એ એસટી ડિપાર્ટમેન્ટમાંથી તપાસ કરી આ જે સુભાષભાઈ નામનો જે શખ્સ છે તેમની એમને ગુનાહિત ઉચાપત કરેલાનું જણાયા હતા. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છે એ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
વાડજમાં ખોટા દસ્તાવેજો બનાવીને મિલકત પડાવવાનો પર્દાફાશ થયો. પોલીસે મુખ્ય સૂત્રધાર ઇમરાન મેમણની ધરપકડ કરી છે. આરોપીએ બનાવટી ડોક્યુમેન્ટ બનાવીને કરોડોની મિલકત પડાવી 3 વખત વેચાણ કરવાનું કાવતરું રચ્યું. મકાન માલિક પરિવાર સાથે અમેરિકા સ્થાયી થયો હતો, ત્યારે ઇન્દ્રજીત રાવલને મકાન ભાડે રહેવા આપ્યું હતું. ઇન્દ્રજીત અને ઇમરાન મેમણ મિત્રો હોવાથી તેમણે આ મકાન પડાવવા ખોટા વેચાણ કરાર બનાવીને મકાનને પડાવવાના હતા. જે કાવતરામાં પોલીસે ઇમરાનની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી.
2022માં એક ગુનો વાડજ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો, 406, 420, 467, 68, 71, એટલે ફોર્જરીની અને ચીટિંગ સાથેની ફરિયાદ દાખલ થઈ હતી. એમાં મુખ્ય ત્રણ આરોપી હતા. એમાં પ્રથમ આરોપી જે છે ઇન્દ્રજીત રાવલ, એ મૃત્યુ પામેલ છે. જે બીજા નંબરનો આરોપી છે ઇમરાન હુસૈન, એ હાલમાં પકડાયો છે અને ત્રીજા નંબરનો આરોપી છે એમને મનોજ શાહ, એને આગોતરા જામીન મંજૂર થયા હતા. એક પ્રોપર્ટી હતી, મકાન હતું હરિદાસ કોલોનીમાં 1 કરોડ 71 લાખનું અને આ લોકોએ એનું ફેક પાવર ઓફ એટર્ની બનાવીને બીજાને વેચી કાઢ્યું હતું અને એના અનુસંધાને આ ગુનો નોંધાયો હતો.
અને હવે વાત કોરોનાએ વધારેલી ચિંતાની. કોરોનાના કેસ વધતા સુરત મનપા એક્શનમાં આવી છે. મનપા પદાધિકારીઓની મહત્વની બેઠક મળી. આ બેઠકમાં કોરોના સામે તૈયારીઓને લઈને ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે નવો વેરિયન્ટ આવ્યો છે JN.1, આ નવા વેરિયન્ટ મુદ્દે પણ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી. તો આ જ વિષય પર વધુ માહિતી મેળવીશું. સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ મારી સાથે જોડાયા છે. કીર્તેશ, કોરોનાનો નવો વેરિયન્ટ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યો છે, ઘણા બધા કેસ છે. સુરત મનપા કઈ રીતે તૈયારી કરી રહ્યું છે?
બિલકુલ પંકજ, દેશ અને દુનિયામાં હાહાકાર મચાવનાર કોરોના ફરી એક વખત સક્રિય થયો છે અને જે પ્રકારે તેના કેસ ભારતમાં આવી રહ્યા છે. સુરતની વાત કરવામાં આવે તો ગુજરાતનું સુરત આમ તો આર્થિક પાટનગર કહેવાય છે. અલગ અલગ રાજ્યમાંથી લોકો રોજીરોટી કમાવા અથવા તો વેપાર ધંધા માટે આવતા હોય છે. એટલે કે સુરતમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ ન દેખાય અને આવે તો તેને કઈ રીતે કામગીરી કરવી તેને લઈને સુરત મહાનગરપાલિકાએ એક મહત્વની બેઠક ગઈકાલે કરી હતી. આપણી સાથે આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગર છે. આપણે સીધા વાત કરીએ. સાહેબ, કોરોનાને લઈને ગઈકાલે મહાનગરપાલિકામાં એક બેઠક કરવામાં આવી હતી, શું ચર્ચાઓ કરવામાં આવી છે અને કયા પ્રકારનો એક્શન પ્લાન?
સુરત કોર્પોરેશન દ્વારા આપણે સૌ જાણીએ છીએ કે કોરોના JN.1 variant એ ભારતની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. કર્ણાટક છે, કેરાલા છે અને હવે ગુજરાત, એની અંદર પણ આના કેસીસ દેખાવા માંડ્યા છે. અને એને ધ્યાને લઈ માનનીય મેયરશ્રી, માનનીય કમિશનર મેડમ તેમના દ્વારા ચિંતા વ્યક્ત કરી અને એક પ્રિપેરેશન કઈ રીતે કરીએ છીએ, કઈ રીતે આગળ ગાઈડલાઈન આવશે અને કઈ રીતની આપણી તૈયારી છે એ બાબતે ગઈકાલે એક મિટિંગ રાખવામાં આવી હતી અને તેમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અને એને ધ્યાને લઈ અને સૌ પ્રથમ તો હું કહીશ કે સ્મીમેર હોસ્પિટલ ખાતે એક 45 બેડનો આઇસોલેશન વોર્ડ એક રેડી કરવામાં આવ્યો છે. સ્મીમેર હોસ્પિટલ ખાતે લગભગ 500 જેટલા વેન્ટિલેટર એની તૈયારી રાખવામાં આવી છે. 700 જેટલા ઓક્સિજન બેડ એની પણ તૈયારી કરવામાં આવી છે. અને મેં અગાઉ પણ જણાવ્યું એ પ્રમાણે જે ગુજરાત સરકારની ગાઈડલાઇન છે એ પ્રમાણે પણ દરેક શહેરની લગભગ 27 જેટલી private hospital, civil hospital, SMIMER hospital, તે ઉપરાંત આપણા શહેરના 50 બેડની 4 હોસ્પિટલ, એ તમામ જગ્યાએ જે પીએસએ પ્લાન્ટ છે, ઓક્સિજન સપ્લાય છે, એની એક મોકડ્રીલ કરવામાં આવેલી છે. અને આ પ્રમાણે સુરત કોર્પોરેશન દ્વારા જે પણ કોરોનાના કેસીસ આપણને દેખાશે તો એની સામે લડવા માટેની આપણે તૈયારી કરી દીધી છે.
ઉમરીગર સાહેબ, ખાસ કરીને ગુજરાતનું આર્થિક પાટનગર સુરત કહી શકાય. વેપાર ઉદ્યોગ માટે લોકો અલગ અલગ રાજ્યમાંથી સુરત આવતા હોય છે, ત્યારે ખાસ કરીને ટેસ્ટિંગને લઈને કયા પ્રકારની તૈયારી?
અત્યારે હું ચોક્કસ કહીશ કે અત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ ડિપાર્ટમેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ એની જે ગાઈડલાઇન છે એ મુજબ ફક્ત જે સારીના કેસીસ છે, એટલે સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન, એના કેસો જે એડમિટ થાય છે એ તમામ કેસોનું આપણે RTPCR Covid કરાવીએ છીએ અને એમાંથી જો કોઈ પોઝિટિવ આપણને જણાઈ આવશે તો એનું જીનોમ સિક્વન્સિંગ માટે આપણે અચૂક મોકલવાનું છે. અને સાથે સાથે અત્યારે ફક્ત જે લોકો ટ્રાવેલર છે, ઇન્ટરનેશનલ ટ્રાવેલર છે અથવા આવા સ્ટેટમાંથી આવે છે, એ લોકોને વિજિલન્ટ એટલે કે એક્ટિવ રહેવા માટેની સલાહ આપવામાં આવે છે. એ લોકોની અંદર પણ જો આ પ્રકારના લક્ષણ દેખાય તો આપણી આ મેં જે કહ્યું તે પ્રમાણેની 4 હોસ્પિટલ, સિવિલ સ્મીમેર હોસ્પિટલ, એ જગ્યાએ જઈ અને RTPCR test તેઓ તાત્કાલિક કરાવી લેવું જોઈએ.
એટલે કહી શકાય ખરું ઉમરીગર સાહેબ કે તમામ તૈયારીઓ સુરત મહાનગરપાલિકાએ કરી દીધી છે?
ચોક્કસપણે કહી શકાય. આ સાથે સાથે જે પ્રાઇવેટ હોસ્પિટલો છે, લગભગ 300થી વધારે જે પ્રાઇવેટ હોસ્પિટલ છે એને પણ આપણે આ કોરોના બાબતનું ઓરિએન્ટેશન આપ્યું છે, એ લોકોને લેટર લખ્યું છે અને એ લોકોની પણ તૈયારી, એની પણ મોક ડ્રીલ, એના પણ HR એટલે સ્ટાફની માહિતી, એ તમામ એ લોકોને એલર્ટ રહેવા માટે આપણે સૂચના આપી દીધી છે.
બિલકુલ પંકજ, આ હતા પ્રદીપ ઉમરીગર, આરોગ્ય અધિકારી. તેમનું સીધું કહેવું છે કે આ કોરોનાને લઈને જે પ્રકારની તૈયારીઓ કરવી હતી, ખાસ એક